નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા દિવ્યાંગજન મુદ્દતી ધિરાણ યોજના અન્વયે ગુજરાત રાજ્યના વતની હોય તેવા દિવ્યાંગજનો પાસેથી ઓનલાઈન અરજી મંગાવવા અંગેની જાહેરાત વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે આપવામાં આવેલ છે, જેમાં સો ટકા રાજ્ય સરકારની દિવ્યાંગજન મુદ્દતી ધિરાણ યોજના અમલમાં મૂકવામાં આવી છે. જેમાં યુનિટ સો મુજબ કોસ્ટ રૂપિયા એક લાખ અને યુનિટ બસો પચાસ મુજબ કોસ્ટ રૂપિયા બે લાખ, વાર્ષિક વ્યાજનો દર છ ટકા રાખવામાં આવ્યો છે. વિગતવાર જોઈએ તો સો ટકા રાજ્ય સરકારની દિવ્યાંગજન મુદ્દતી ધિરાણ યોજના અન્વયે ગુજરાત રાજ્યના વતની હોય તેવા દિવ્યાંગજનો પાસેથી ઓનલાઈન અરજી મંગાવવા અંગેની જાહેરાત વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેની આપવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા દિવ્યાંગજન સમુદાયના આર્થિક ઉત્કર્ષના હેતુસર મુદ્દતી સ્વરોજગાર અર્થે દિવ્યાંગ અરજદારો પાસેથી ઓનલાઈન પોર્ટલ પર ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot government dot in index dot A S P X અરજી મંગાવવામાં આવી રહી છે. સો ટકા રાજ્ય સરકારની દિવ્યાંગજન મુદ્દતી ધિરાણ યોજના યુનિટ સો, યુનિટ કોસ્ટ રૂપિયા એક લાખ, વાર્ષિક વ્યાજનો દર છ ટકા અને યુનિટ બસો પચાસ, યુનિટ કોસ્ટ રૂપિયા બે લાખ, વાર્ષિક વ્યાજનો દર છ ટકા. ઓનલાઈન અરજી કરવા સંબંધીની જે સામાન્ય શરતો છે તેમાં દિવ્યાંગ અરજદાર ગુજરાત રાજ્યના વતની હોવા જોઈએ, ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતાનું ડોક્ટર સર્ટિફિકેટ ધરાવતા હોવા જોઈએ, દિવ્યાંગ અરજદારની ઉંમર અઢાર વર્ષ કે તેથી વધુ પંચાવન વર્ષ સુધી હોવી જોઈએ. દિવ્યાંગ અરજદાર પાસે દિવ્યાંગ ઓળખ કાર્ડ અને યુડીઆઈડી કાર્ડ ધરાવતા હોવા જોઈએ. નિયમિત લક્ષ્યાંક ધરાવતા અરજીઓ મળશે તો કોમ્પ્યુટર ડોક્ટર મારફતે લાભાર્થીઓની પસંદગી કરવામાં આવશે. એક લાખ સુધીના ધિરાણ મેળવવા માટે ઓનલાઈન અરજી સમયે દર્શાવેલ રાષ્ટ્રીયકૃત બેંકના પાંચ પોસ્ટેડ ચેક અરજદારશ્રીની સહી સાથેના ફરજિયાત રજૂ કરવાના રહેશે. લાભાર્થીએ જમીનદાર સરકારી અથવા સ્થાવર મિલકત ધરાવતા હોય તેવા એક જમીનદાર રજૂ કરવાના રહેશે. રૂપિયા એક લાખથી વધુ અને રૂપિયા બે લાખ સુધીના ધિરાણ મેળવવા માટે ઓનલાઈન અરજી સમયે દર્શાવેલ રાષ્ટ્રીયકૃત બેંકના દસ પોસ્ટેડ ચેક અરજદારશ્રીની સહી સાથેના ફરજિયાત રજૂ કરવાના રહેશે અને લાભાર્થીએ સરકારી જામીનદાર અથવા સ્થાવર મિલકત ધરાવતા હોય તેવા બે જામીનદાર રજૂ કરવાના રહેશે.
રાષ્ટ્રીયકૃત બેંકના બચત ખાતાની ચેકબુક ફરજિયાત ધરાવતા હોવા જોઈએ. અરજી મંજૂર થયા બાદ લાભાર્થીએ લોનની રકમ જેટલો બોજો નિગમના નામે નોંધવાનો રહેશે. સ્થાવર મિલકત લોનના રકમની દોઢ ગણી કિંમતની હોવી જોઈએ. ઉક્ત મુજબની પાત્રતા ધરાવતી વ્યક્તિઓ આ નિગમની યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરતા પહેલા યોજનાની સંપૂર્ણ વિગતો ફરજિયાત વાંચી અને સમજી લેવા જણાવવામાં આવે છે. અરજદાર શ્રી જિલ્લા મેનેજર સહ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી સહ બાળ લગ્ન પ્રતિબંધક અધિકારીની કચેરી, ગ્રામ પંચાયત ખાતે ઈ ગ્રામ વિશ્વ ગ્રામ યોજના હેઠળ રાખવામાં આવેલ કોમ્પ્યુટર સેન્ટર ખાતેથી ઓનલાઈન તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસથી ચૌદ છ બે હજાર પચીસ સુધીમાં અરજી કરાવી શકશે. ધન્યવાદ.